હેલો એવરીવન, તો જો આ ઓનલાઈન મંગાવેલ હતી solarthi હાલતી
solar pump,
solar pump. તો જો આવી ગઈ છે અને ઓનલાઈન મંગાવેલ હતી, જો આવી છે.
મોટર
અને હવે ખોલી અને જોવાનું છે. આપણે હમણાં ડાર પાડ્યો ને તો એના માટે મંગાવેલ છે, કેમ કે લાઇટનું કાંઈ સરખું હોય નહીં, એટલે solarthi હાલે એના માટે તે મંગાવી છે. તો જો ખોલી અને કેવી રીતનું છે બધું બતાવું. જો આ solar આપેલી છે ને આવી રીતે જો એને solar pump છે, તો એના થ્રુ હાલશે. તો જો આરે વાયરે આવેલો છે અને
40 ફૂટ જેટલો છે,
40 ફૂટ જેટલો વાયર છે. અને જો પેકિંગ એ સરસ રીતે આવી ગયેલું છે. જો અને આ છે મોટર.
વજન આવે 15, 10-15 કિલો વજન આવે.
જો આવી રીતની છે.
આનું આવે 900. ડીસી કરંટની મોટર આવે, DC direct current, 24 વોલ્ટની,
જો DC current છે. અમારે solar લાવવાની છે. જો આવી રીતની પ્લેટ, તો એનાથી હાલશે. અને જો આટલું પાણી કદાચ નીકળશે
એક સિંગલ અથવા તો અડધા
ના, આપણે નળમાં આવતું ને એટલું અંદાજિત આવશે પાણી. તો જો આવી રીતની છે solar.
ડીસી કરંટ 250 વોલ્ટની આવે અને 25 mm આઉટલેટ કાઢે અને solar pump છે.
કેટલામાં પડ્યો?
વોલ્ટેજ આવે 24 વોટ ડાયરેક્ટ કરંટ.
કેટલામાં આવ્યો?
આ 4500. આમ આવે ઓનલાઈન 5800નો ભાવ છે, પણ આમ કંપની થ્રુ મગાવી કે એટલે 4500.
છે. તો જો
અને આ જે છે ને વાયરિંગ, વાયર લગભગ 40 ફૂટ જેટલો છે. એ વધારે હોય તો વધારાનો મગાવી લેવાનો.
છે. તો જો આ પંપ છે. અને હવે આપણે છે ને ગામડે જઈએ ત્યારે આપણે ડારમાં નાખી અને પાણીને કેટલું કાઢે એ તમને બતાવીશું. ત્યારે તે હવે કાલ કદાચ જવાનું થાય તો હવે કાલે જોઈએ અને પછી તમને ભેગો વીડિયો તે મૂકીશ, જેથી કોઈને મંગાવવું હોય તો અંદાજ આવી શકે. અને જો મોટર તો બધું, હા, એટલે જો અત્યારે આવી ગઈ તો મેં કીધું ખોલી નાખીએ.
પાણી કેટલું કાઢી solar ગોઠવીએ પછી ખબર પડશે. ચાઇનાનો આવે છે, મહારાષ્ટ્રથી આવે છે.
મહારાષ્ટ્રથી આવેલું છે અને ચાઇનાનો માલ છે. હવે જોઈએ કેટલો હાલે.
વાટીએ જો મોટર લાવી નાખ્યા અને ડારમાં પણ નાખી છે. હવે પાણીની વાટે છીએ. તો જો બે solar લાવ્યા છીએ અને એના થ્રુ કરવાની છે. તો હવે પાણીની વાટે છે કે નીકળે તો કેટલું આવે અને વધારે તો એ જ તે એક્સાઇટમેન્ટ હોય કે પાણી કેટલું આવે જોવાનું છે. તો જો શેડા હજી તો બધું શરૂ કરે છે સરખું, તો જોઈએ હવે. અને અમારે તો રોપડા પી જાય તો એટલું તો ઘણું થઈ જાય, પણ જો આટલું આવે છે. પણ પાછું શું છે કે દારો બહુ ઊંડો નથી ગયો એટલે તાજી વાર ન હાલે, કેમ કે પાણી ખૂટી જાય પછી.
ઘણું આવે નહીં?
નહીંતર જો પાણી ઘણું કાઢ્યું છે.
મારા એટલો અંદાજ
કેટલા આપણે 540 વોટ.
જોઈએ કેટલો ટાઈમ હાલે અને પાણી કેટલું ડારમાં થાય છે. બાકી જો આટલું આટલું આવે છે. અને જો આવડી આવડી બે solar પ્લેટ લાવેલા છીએ, તો આટલું પાણી આવ્યું છે. અને તમે આગળ જોયું જ છે કે આપણે મોટરને બધું લાવી નાખીએ છીએ અને કેવી રીતે લાવવાની બધું તમને કીધું જ છે.